કોર્પોરેશનના કાર્યક્રમની અંદર જ્યારે કાર્યક્રમ હતો ત્યારે દિલ્હી ખાતે રામભાઈના સત્ર ચાલુ હતા એટલે રામભાઈ અને રૂપાલા સાહેબ આવી શકેલ નથી પણ રામભાઈ છે અમારા વડીલ છે એવું ક્યારેય અમે મનથી પણ વિચારેલું નથી હૃદયથી પણ વિચારેલું નથી કે રામભાઈનું પત્રિકામાં નામ બાદ કરી શક કરીએ અને રામભાઈને આપણે કોર્પોરેશનના કાર્યક્રમમાં ન બોલાવીએ એટલે આ એક ગેરસમજ છે જેને ખરેખર દૂર કરવી જોઈએ ઉપરથી કોઈ સૂચના અમને મળેલી નથી પણ રામભાઈનો સ્વભાવ સાચા બોલો છે તો એ સાચું બોલી બોલે જ અને જેવો માણસનો જેવો સ્વભાવ હોય એ પ્રમાણે બોલતા હોય છે પણ રામભાઈ છે એ સાચા બોલા છે અને આખા બોલા છે એ સૌ કોઈ જાણે છે એટલે રામભાઈનું જે કપ વ્યવહાર છે એ ક્યારેય કોઈ અમે માઠું લગાડતા નથી રામભાઈ તો અમારા વડીલ કહેવાય અને વડીલ છે હંમેશા ક્યાંય અમે કાર્યક્રમમાં એની બાદ બાકી કરતા નથી ને રામભાઈ સંસદ હોય તો સંસદ તરીકે પણ રાજકોટની અંદર એને આમંત્રણ મળતા હોય છે પણ દિલ્હી ખાતે પોતાની બેઠકો હોય એટલે રામભાઈને રૂપાલા સાહેબ ત્યાં હાજર હોય જેથી કરીને રાજકોટના કાર્યક્રમમાં એ વધારે ન હતા